પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ઓનલાઈન ફોર્મ ભરવા માટેની સંપૂર્ણ પ્રોસેસ, પરીક્ષા સંબંધિત સંપૂર્ણ માહિતી અને કયા ધોરણના વિદ્યાર્થીઓને આ પરીક્ષા ફોર્મ ભરી શકાશે તેની સંપૂર્ણ વિગત આગળ આપણે જોઈશું. પરીક્ષાનો કાર્યક્રમ આ મુજબ છે. જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસ. પરીક્ષાના આવેદનપત્રો ઓનલાઈન ભરવાનો સમયગાળો છે તારીખ એક દસ બે હજાર પચીસથી તારીખ પંદર દસ બે હજાર પચીસ સુધી. પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો છે તારીખ એક દસ પચીસથી તારીખ સોળ દસ પચીસ સુધી. પરીક્ષાની સંભવિત તારીખ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ. ઉમેદવારની લાયકાતની જો વાત કરવામાં આવે તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ માટે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ છમાં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળાઓ, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. તેમજ ધોરણ પાંચમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે પચાસ ટકા ગુણને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. ઉમેદવારની લાયકાત માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ માટે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે પચાસ ટકા ગુણને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. અભ્યાસક્રમની જો વાત કરવામાં આવે તો સૌપ્રથમ પ્રાથમિક માટે જોઈશું. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ છનો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે. તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ નવનો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે. માધ્યમ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના પ્રશ્ન પેપરોનું માધ્યમ માત્ર ગુજરાતી રહેશે, એટલે કે પ્રશ્નપત્ર માત્ર ગુજરાતી ભાષામાં રહેશે. પ્રશ્નપત્રના માળખા અને ગુણની વાત કરવામાં આવે તો કસોટીના પ્રકાર પ્રમાણે પહેલાં તો ભાષા અને સામાન્ય જ્ઞાનનું પેપર હશે, જેમાં સાઠ પ્રશ્નો હશે.
તેમાં ગુણ સાહીઠ હશે. તેમજ ગણિત વિજ્ઞાન, તેમાં પણ સાહીઠ પ્રશ્નો હશે અને તે પણ સાહીઠ ગુણનું હશે. આ ટોટલ સમય આનો હશે એકસો વીસ મિનિટ. તેમજ અંધ ઉમેદવારને પરીક્ષામાં નિયમ અનુસાર વધારાનો સમય પણ આપવામાં આવે છે. આપણે ફી બાબતની અહીંયા વાત કરીએ તો પહેલાં તમામ પ્રકારની પ્રાથમિક શાળા માટે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષાની ફી સો રૂપિયા છે. તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળા માટે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ફી છે સો રૂપિયા. તેમજ સરકારી માધ્યમિક શાળાઓ, ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન, આરએમએસએ શાળાઓ, મોડેલ શાળાઓ, મોડલ ડે શાળાઓ, local body, municipal school board, social welfare department અને ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટ, આ શાળાઓ માટે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષાની ફી ભરવાની રહેશે નહીં. આવક મર્યાદા આપણે જોવા જઈએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાને લેવામાં આવતી નથી, એટલે કે કોઈ પણ વિદ્યાર્થી આ પરીક્ષા માટે આવેદન કરી શકે છે. આ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીને પરીક્ષાના પરિણામની માર્કશીટ, પ્રમાણપત્ર આપવામાં આવે છે અને સરકારશ્રીના ઠરાવ ક્રમાંક ક્રમાંક એસ સી એચ અગિયાર સોળ પાંચસો ઓગણચાલીસ છ તારીખ ચૌદ આઠ બે હજાર સત્તરના પ્રમાણે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર એક હજાર વિદ્યાર્થીઓને તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર ઓગણત્રીસો, એટલે કે ગ્રામ્ય પંદરસો, શહેરી એક હજાર, ટ્રાઇબલ ચારસો વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી દ્વારા સ્કોલરશીપ આપવામાં આવે છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની રીત સંપૂર્ણ આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વિડીયોમાં જોઈશું. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌપ્રથમ તો આપણે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર W W W dot S E B exam dot ORG search કરી લઈશું. ત્યારબાદ આપ જોઈ શકો છો, સર્ચ કર્યા બાદ આ મુજબ આપણને જોવા મળશે, જે આપ અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા આપ નીચે જોઈ શકો છો, નોટિસ બોર્ડ છે તેમાં આપણને જોઈ શકીએ છીએ, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ આવેદનપત્રો તારીખ એક દસ પચીસથી પચીસના રોજ જાહેરનામાની તારીખ અને સમય મુજબ આજ રોજથી શરૂ થયેલ છે. આવેદનપત્રો ભરવાની અંતિમ તારીખ પંદર દસ પચીસ છે. આપ અહીંયા જાહેરનામું પણ જોઈ શકો છો. જાહેરનામું વાંચી અને માહિતી પણ અહીંયાથી આપ મેળવી શકો છો. ત્યારબાદ આપ અહીંયા ઉપર આવશો તો અહીંયા અપ્લાય ના ઓનલાઈન લખેલું છે. અપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરતાં આ મુજબ આપણને બંને પરીક્ષાની અહીંયા માહિતી જોવા મળશે, જેમાં પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામ ધોરણ છ માટે તેમજ સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ ધોરણ નવ માટે જોવા મળશે, જેની છેલ્લી તારીખ પણ અહીંયા લખેલી છે. આ તારીખ સુધી ફોર્મ ભરાશે તેવું. ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો how to apply લખેલું છે. ત્યાં જઈને તમે કેવી રીતે ફોર્મ ભરવું તે પીડીએફ અહીંયા આપેલો છે, તે જોઈને પણ ફોર્મ આપ ભરી શકો છો. ત્યારબાદ તેની બાજુમાં જાહેરનામું આપેલું છે, અહીંયાથી પણ તમે જાહેરનામું જોઈ શકો છો. ત્યારબાદ અપ્લાયનું ઓપ્શન છે, તો આપણે ધોરણ નવ માટે ફોર્મ ભરવું છે તો સેકન્ડરી સ્કોલરશીપની સામે અપ્લાય આપેલું છે, તેમાં ક્લિક કરી અને આગળ વધીશું. તો અહીંયા આપણે ક્લિક કરતાં આપણને આ મુજબ જોવા મળશે. સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ, અહીંયા કેટલીક વિગત જોવા મળશે આપણને, જાહેરનામું બહાર પડ્યાની તારીખ તેમજ કઈ વેબસાઇટ ઉપરથી અપ્લાય કરવું, કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરી શકાશે, પરીક્ષા માટેની ફી પોસ્ટ ઓફિસ ખાતે અથવા ઓનલાઈન ભરવાનો સમયગાળો, પરીક્ષા તારીખ જેવી વિગત આપણને અહીંયા જોવા મળશે. આપ અહીંયા જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા આપણને આ તમામ વિગતો આપણને અહીંયા જોવા મળે છે. ત્યારબાદ વિદ્યાર્થીનો ડાયસ નંબર, અઢાર અંકનો આધાર ડાયસ નંબર અહીંયા નીચે નાખવાનો હોય છે. આપ જોઈ શકો છો અહીંયા. જો આધાર ડાયસ નંબર આપણને ખબર ના હોય તો અગાઉ પણ અમે વીડિયો બનાવેલી છે, અહીંયા આઈ બટન તેમજ ડિસ્ક્રિપ્શનમાં લિંક અમે મૂકી દઈશું, આપ ત્યાંથી પણ જોઈ શકો છો. આપ અહીંયા જોઈ શકો છો, આપનો આધાર ડાયસ નંબર નાખી અને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આગળની માહિતી આપણે ભરવાની આવશે. અહીંયા કેટલીક સૂચનાઓ છે આધાર ડાયસ નંબરની. સ્ટુડન્ટ યુ ડાયસ નંબર વિદ્યાર્થી હાલ જે શાળામાં અભ્યાસ કરતો હોય ત્યાંથી પણ મેળવી શકો છો. જો ફોર્મ ભરતી વખતે કોઈ પણ વિદ્યાર્થીનું નામ, અટક, તારીખ જાતિ કે અન્ય કોઈમાં ભૂલ હોય અથવા આધાર ડાયસ નંબર નાખતા વિદ્યાર્થીનું નામ ના દેખાય તો વિદ્યાર્થી હાલ જે શાળામાં અભ્યાસ કરતો હોય તે શાળાના આચાર્યશ્રીનો સંપર્ક કરવો અને વિદ્યાર્થી આધાર ડાયસ નંબરની વિગત આચાર્યશ્રી દ્વારા સુધારો કરવાનો રહેશે. સુધારો થયાના ચોવીસ કલાક બાદ આવેદનપત્ર ભરી શકાશે. એટલે કે આપણે છેલ્લી તારીખ સુધી રાહ જોવાની નથી. જો કંઈ સુધારો હશે તો એ તાત્કાલિક સુધારો કરાવી અને ફોર્મ ભરવાનું રહેશે. એવી કેટલીક અન્ય પણ માહિતી આપ અહીંયા નીચે જોઈ શકો છો. તો આ તમામ માહિતી આપ અહીંયાથી વાંચી શકો છો. ત્યારબાદ આપણે અહીંયા આધાર ડાયસ નંબર દાખલ કરી સબમિટ ઉપર ક્લિક કરીશું. તો આપણે આધાર ડાયસ નંબર દાખલ કરી સબમિટ ઉપર ક્લિક કરતા આપણને આ મુજબ જોવા મળશે. પર્સનલ ઇન્ફોર્મેશન ઓફ the કેન્ડિડેટમાં આપણને વિદ્યાર્થીની માહિતી જોવા મળશે, જે આપ અહીંયા જોઈ શકો છો, જેમાં નામ છે, ફાધર્સ નેમ, સરનેમ, જન્મ તારીખ, જેન્ડર, કેટેગરી અને કયા ધોરણમાં અભ્યાસ કરે છે, આવી વિગતે આપણને જોવા મળશે. જે વિગત આપ અહીંયા જોઈ શકો છો. જો વિગતમાં કંઈ ભૂલ હોય તો આપ શાળાના પ્રિન્સિપાલ, આચાર્યનો સંપર્ક કરી અને તે સુધારાવી શકો છો. ત્યારબાદ ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ નીચે આપ જોઈ શકો છો, સ્કૂલ એડ્રેસ ઇન્ફોર્મેશન છે, જેમાં ઓલરેડી જ આપણે જે સ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ ત્યાંની વિગતો આપણને જોવા મળશે. જો વિગત અહીંયા ખોટી હોય તો આપ અહીંયા સ્કૂલનો ડાયસ નંબર દાખલ કરી સ્કૂલ પણ અહીંયાથી ચેન્જ કરી શકો છો. પણ મોટાભાગે વિગત એ સાચી જ હોય છે, એટલે આપણે અહીંયા ચેન્જ કરવાનું થતું નથી. ત્યારબાદ અહીંયા નીચે આપ જોઈ શકો છો, નીચે અહીંયા આપ જોઈ શકો છો, આપ ઘરેથી અભ્યાસ કરો છો કે હોસ્ટેલમાં અભ્યાસ કરો છો, તો આપ જે પણ લાગુ પડતું હોય અહીંયાથી બોક્સ છે, ચેક બોક્સ, તેના ઉપર ક્લિક કરી લઈશું. હોસ્ટેલ હોય તો હોસ્ટેલ અને ઘરેથી અપડાઉન કરતા હોય તો હોમ સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો, શું તમે ટ્યુશન ફી લેતી ઓર્ગેનાઇઝેશન એટલે ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરો છો કે સરકારી શાળા હોય, ગ્રાન્ટેડ હોય તો અહીંયા નો આવશે, અન્ય હોય તો હા કરી અને સિલેક્ટ કરીને આગળ વધીશું. તો આટલું ભર્યા બાદ આપ નીચે સ્ક્રોલ ડાઉન કરીશું અને નીચે આપ જોઈ શકો છો, એજ્યુકેશન ઇન્ફોર્મેશનમાં આપણે ટોટલ આપણે જે માર્ક્સ આઠમા ધોરણની માર્કશીટમાં ટોટલ જે આપણા માર્ક્સ આવ્યા છે તે અહીંયા દાખલ કરીશું. જેટલા માર્ક્સ આપણને અહીંયા મળ્યા હોય તે દાખલ કરીશું. ત્યારબાદ ટોટલ એટલે જેટલા માર્ક્સ હોય તે અહીંયા દાખલ કરીશું. ત્યારબાદ પર્સન્ટેજ છે તે ઓટોમેટિકલી આવી જશે. ત્યારબાદ અધર ઇન્ફોર્મેશનમાં પિતાનો મોબાઈલ નંબર, પ્રિન્સિપાલ અથવા તો શિક્ષકનો મોબાઈલ નંબર દાખલ કરીશું. ઈમેલ આઈડી ફરજિયાત નથી. ત્યારબાદ અહીંયા ચેક બોક્સ ટીક કરેલું જ છે. નીચેની બાહેંધરી વાંચી સબમિટ ઉપર ક્લિક કરતાં આ મુજબ આપણને જોવા મળશે, જેમાં આપણો અહીંયા કન્ફર્મેશન નંબર આપણને જોવા મળશે. અહીંયાથી આપ તે નોંધી લઈશું. ત્યારબાદ પ્રિન્ટ એપ્લિકેશન લઈ શકો છો અને અહીંયાથી ફી પણ ભરી શકો છો. ત્યારબાદ આપ અહીં જોઈ શકો છો કે ફી ભરવા માટે પે ફી છે, તેના ઉપર ક્લિક કરીશું. પે ફીના ઓપ્શન પર ક્લિક કરતાં આ મુજબ આપણને જોવા મળશે, જેમાં અમુક વિગત આપણે અહીંયા દાખલ કરવાની રહેશે, જેમાં આપણે કઈ સ્કોલરશીપ માટે આવેદન કરેલું તે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે, પ્રાઇમરી છે કે સેકન્ડરી, અહીંયા આપ જોઈ શકો છો. તો આપણે સેકન્ડરી માટે આવેદન કરેલું છે, તો અહીંયા સેકન્ડરી સિલેક્ટ કરી નીચે કન્ફર્મેશન નંબર જે આપણે હમણાં જોયો તે નોંધ્યો છે તે અહીંયા દાખલ કરી, વિદ્યાર્થીની જન્મ તારીખ દાખલ કરી સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આટલી માહિતી દાખલ કરી સબમિટ ઉપર ક્લિક કરતા અહીંયા આપણને જે કેટલીક વિગતો અહીંયા આપેલી છે, તો એ વિગતો પણ ધ્યાનથી વાંચી લઈશું અને તેનો અમલ કરીશું. ત્યારબાદ આપ અહીંયા તમામ વિગતો ભરી સબમિટ ઉપર ક્લિક કરતા અને અહીંયા આપણે નીચે જોઈ શકો છો મલ્ટિપલ પેમેન્ટ લખેલું છે. એકથી વધારે વિદ્યાર્થી હોય તો ત્યાં મલ્ટિપલ પેમેન્ટ લખ્યું છે, તેના પર ક્લિક કરી આપ પેમેન્ટ કરી શકો છો. ત્યારબાદ આ વિગત ભરી સબમિટ ઉપર ક્લિક કરીશું આપણે, તો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ દાખલ કરી સબમિટ ઉપર ક્લિક કરતા નીચે આપણને આ મુજબ જોવા મળશે, જેમાં આપ નીચે જોઈ શકો છો અહીંયા પ્રિન્ટ એપ્લિકેશનનું ઓપ્શન છે અને ઓનલાઈન ફી પેમેન્ટ લખેલું છે. તો આપણે અહીંયાથી ઓનલાઈન પેમેન્ટ લખ્યું છે તેના ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. આપણે અહીંયા ફી ભરીશું. ત્યારબાદ આપણને આ મુજબ જોવા મળશે, ફીનું પેમેન્ટનું અહીંયા આપણને ડેશબોર્ડ જોવા મળશે, જેમાં કેટલાક માધ્યમો આપ્યા છે ફી ભરવા માટે. આ તમામ માધ્યમથી આપ ઓનલાઈન ફી ભરી શકો છો. અહીંયા સૌથી સરળ માધ્યમ છે યુપીઆઈ ક્યુઆર, તેના ઉપર ક્લિક કરીશું અને એક ક્યુઆર આપણી આગળ જનરેટ થશે, તેને આપણે કોઈ પણ યુપીઆઈ એપ્લિકેશનમાં સ્કેન કરી અને પેમેન્ટ કરી દઈશું. તો આપણે કોઈ પણ યુપીઆઈ એપ્લિકેશન યુઝ કરતા હોય તે અહીંયા ઓપન કરી આ ક્યુઆરને સ્કેન કરી અને ફી ભરી દઈશું. ત્યારબાદ ફી ભરાયા બાદ આ મુજબ આપણને મેસેજ આવી જશે, સક્સેસફુલ ટ્રાન્ઝેક્શનનો મેસેજ આવશે. ત્યાં ઓકે આપી આપણે અહીંયાથી ફી ભર્યાની રિસિપ્ટ છે તેની પ્રિન્ટ કાઢી શકો છો અથવા સેવ કરી શકો છો. તો આપણે પ્રિન્ટને સેવ કરી લઈશું. આ પ્રિન્ટને આપણે સાચવી સાચવવાની હોય છે. ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો આપણે એપ્લિકેશન છે આપણી, તેની પ્રિન્ટ કાઢવા માટે આપણે શું કરવું તે અહીંયા જોઈશું. તો આપણે ભરેલા ફોર્મનું એટલે આવેદનપત્રની પ્રિન્ટ કાઢવા માટે પ્રિન્ટ એપ્લિકેશન લખ્યું છે ઉપર, આપ જોઈ શકો છો.
અહીંયા આપ જોઈ શકો છો પ્રિન્ટ એપ્લિકેશન અને ફી પે લખ્યું છે, તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા ફરીથી આપ સેકન્ડરી સ્કોલરશીપ લખ્યું છે એક્ઝામ, તેના ઉપર ક્લિક કરી આપણો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ દાખલ કરીશું. આપણે અહીંયા આપણો કન્ફર્મેશન નંબર જે હતો એ દાખલ કરી, જન્મ તારીખ દાખલ કરી નીચે સબમિટ ઉપર ક્લિક કરીશું. આપણે સબમિટ ઉપર ક્લિક કરતાં આપણને નીચે જોવા મળશે, જે આપ અહીંયા જોઈ શકો છો પ્રિન્ટ એપ્લિકેશનનું ઓપ્શન છે, તેના ઉપર આપણે ક્લિક કરી લઈશું. તો આપણી અહીંયાથી પ્રિન્ટ આપણને ડાઉનલોડ થયેલી જોવા મળશે. તો આપ અહીંયા આપણી પ્રિન્ટની પ્રિન્ટ કાઢી શકો છો અને સાચવી શકો છો. તો આ પ્રિન્ટને આપણે સાચવી રાખીશું. જ્યારે એક્ઝામ હશે ત્યારે કોલ લેટર એટલે કે હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે આ કન્ફર્મેશન નંબરની જરૂર પડશે. આવા અવનવી માહિતી સાથેના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.